સુંદરી ભવાનીથી જિજ્ઞેશ મહારાજ, જય દ્વારકાધીશ. હવે તમામ જે અધિકારીઓ છે એ બધાને પણ અમે જાણ કરેલી. અમારા ગામના પાદરમાં જે જંગલ આવેલું છે એમાં અહીંયાના ફોરેસ્ટ અધિકારીઓને પણ આપણે જાણ કરી છે. આવા નિર્દોષ પશુના અવારનવાર શિકાર કરવા રાત્રિના આવે છે અને હવે તો અમને એવું લાગે છે કે આમાં ફોરેસ્ટ અધિકારીઓ કે જે કોઈ આ જંગલ ખાતાના અધિકારીઓ હોય અને જે શિકારીઓ બધા આવે છે એ બધાની આમાં મને એમ છે મિલીભગત હોય એવું મને લાગે છે. અવારનવાર આપણે આ રજૂઆત પણ કરેલી છે, ગામના સરપંચ, ગામના આગેવાનોને બધાને આપણે આ જાણ કરી છે, પણ હજી સુધીમાં આવા કોઈ પગલાં લેવામાં આવ્યું નથી. તો આ વિડીયો હું એટલા માટે બનાવું છું કે જે કોઈ આ વિડીયોને જોવે વધુમાં વધુ એને શેર કરો અને આપણા જે હળવદ તાલુકાના જે ધારાસભ્ય છે વરમોરા સાહેબ, એમને પણ મારી વિનંતી છે, આપણા ચંદુભાઈ સિંહોરાને પણ મારી વિનંતી છે કે સત્વરે કલેક્ટર સાહેબને પણ હું વિનંતી કરું છું કે સત્વરે આના ઉપર કાંઈ પગલાં લેવામાં આવે. હવે તો આવા નિર્દોષ પશુ સાહેબ, આજને આજે આ બીજો કેસ છે. એક તો કેસ અમે જોઈને આવ્યા, એ મરી ગયું, આ બીજો કેસ છે અને આની હાલત પણ અતિશય ગંભીર છે. આના ઉપર ભડાકા કરવામાં આવ્યા છે અને આ સટકી નીકળી ગયું છે. એટલે આપ બધાને એક બ્રાહ્મણ તરીકે, હિન્દુ તરીકે આપ બધાને હું ખાસ વિનંતી કરું છું કે આ આપણે જેને માં કહી એક આ ગાયનું જ સ્વરૂપ છે, તો આનું કાંઈક યોગ્ય પગલાં લેવામાં આવે અને આ શિકારીઓને ઝડપવામાં આવે એવી આપ બધાને મારી વિનંતી. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા. વિડીયો.